ખેરગામ પાણી ખડક ખાતે તાત્યા મામા ભીલ સર્કલ પર જે ચકચારિત ઘટના જે બની હતી, જે કારથી કચડી કાઢીને જે મારી નાખવાની કોશિશ કરી હતી, તેના લઈને આજે એક નવો વળાંક આવ્યો છે. જે ઘટના હતી, જે કારથી કચડી કાઢીને જે મંગુ ભડકિયાને જે મારી નાખવાનો પ્રયત્ન કરવામાં આવ્યો હતો અને જેના દ્વારા જે મારી નાખવાનો પ્રયત્ન કરવામાં આવ્યો હતો એ પોતે દવા ગટગટાવી અને પોતે જ મૃત્યુ થાય છે, એનું પોતાનું મૃત્યુ થાય છે. ત્યારે એના લઈને જે આદિવાસી સમાજના આગેવાન અને નવસારી જિલ્લા સમસ્ત આદિવાસી સમાજના પ્રમુખ ડૉક્ટર નીરવ પટેલ પર જે ફરિયાદ થાય છે દુષ્પ્રેરણાની, તેના લઈને સમગ્ર આદિવાસી પંથકમાં હાહાકાર મચી ગયો હતો. ત્યારે આજે એક નવો વળાંક આવ્યો છે એ ઘટનાના લઈને. ત્યારે આદિવાસી સમાજના આગેવાનો ખેરગામ પોલીસ ચોકી ખાતે પહોંચ્યા છે અને જે એક ફરિયાદ આપી છે, એક નવો વળાંક આવ્યો છે અને જે ફરિયાદ આપી છે, શું ફરિયાદ છે આવો જોઈએ, જેણે ફરિયાદ આપી છે એમની સાથે સીધી વાત કરીએ. જે આજ રોજ એ જે ઘટના જે બની હતી, ઘણા સમયથી સમય વીત્યો છે, આજ રોજ તમે ખેરગામ પોલીસ ચોકી ખાતે આવ્યા છે ફરિયાદ આપવા માટે, શું હતી ઘટના?
જે આદિવાસી, આ જે ઘટના છે એ એ જે તારીખે થઈ હતી એ દિવસે મને ફોન આવે છે કે ભાઈ મંગુભાઈ ભડકિયા પર જીવલેણ હુમલો થયો છે. એ હુમલો થયો છે એ બાબતે મને જાણકારી મળતા જ હું તાત્કાલિક ત્યાં આગળ પહોંચું છું. તો ત્યાં જે ઘટના છે એ ઘટના એ પ્રકારની છે કે મંગુ ભડકિયાની ગાડી ઇનોવા નીચે પડી હતી. ઇનોવા નીચે પડતા અને અને સાથે છે તો જે કાંતિલાલ છે અને છે તો એનો જે ભાઈ શૈલેષ અને એના સાથે બીજા ચાર પાંચ એમના મિત્રો હશે કે જે લોકો મંગુ ભડકિયાને મારતા હતા. મંગુ ભડકિયાને મારતા હતા અને મંગુ ભડકિયા થોડું બેહોશ જેવો થઈ જાય છે. એના પછી એ જ શૈલેષભાઈ એ એના ભાઈ એને માર મારે છે ને ઘણું બધું બોલે છે ત્યાં આગળ, જે મેં ફરિયાદમાં લખ્યું જ છે.
જી, જે મંગુ ભડક, આ કોના ભાઈ તમે કીધું?
જે મંગુ ભડકિયા છે, જેમનો ઝઘડો કાંતિભાઈ સાથે હતો,
જે મૃતક
મૃતક મૃતક સાથે ઝઘડો થાય છે. એ મૃતકના ભાઈ શૈલેષ અને એમના જે સાગરીતો છે, મિત્રો છે,
શૈલેષ એટલે જે હાલમાં જે ફરિયાદી
છે, હાલમાં જે ફરિયાદી છે, એ વ્યક્તિ ત્યાં આવી પહોંચે છે ને એ છે તો મંગુ ભડકિયાને માર મારે છે પહેલા, અને કાંતિ અને શૈલેષ બંને મળીને મારે છે. એના બાદ જ્યારે મંગુ ભડકિયા આડો પડી જાય છે, બેસુધ જેવો થાય છે, તેવા સમયે પેલો શૈલેષ એના જ ભાઈને જાહેરમાં ઢોરમાર મારે છે ને પછી ઘણું બધું બોલે છે કે બીજાની પત્નીને ભગાડી લઈ જવાનો, તો મારા ઇજ્જતના કાકરા અમારા કરી નાખ્યા છે, તું અમને પાયમાલ કરી નાખ્યા છે, તને આવા બધા શોખો થયા છે વગેરે વગેરે જે કંઈ બી એ બોલ્યો હતો એ છે તો બધું મેં અરજીના અંદર નાખી દીધું છે. કેમ કે ત્યાંનું પ્રત્યક્ષદર્શી હું છું, બાકી ત્યાંના સ્થાનિક લોકો જે મારા સાથે છે ને એવા ઘણા લોકો છે કે જે લોકો આ વાતને સ્વીકૃતિ આપે છે ને મારા અમારા સાથે છે. પરંતુ ડરના કારણે, કેમ કે ડૉક્ટર નીરવ જેવા વ્યક્તિને જો ખોટા કેસમાં ફસાવી શકાતો હોય તો નાના માણસની કોઈ બિસાત નથી, એટલા માટે ઘણા લોકો બહાર નીકળી નહીં, પણ હવે બહાર નીકળી રહ્યા છે. બીજું, આ ઘટનાના અંદર મુખ્ય કડીઓ જે છે એ એફઆઈઆરના અંદર બિલકુલ બી એનો ઉલ્લેખ થયેલો નથી. એની પહેલી કડી એવી છે કે મંગુ ભડકિયાની જે પત્ની છે એનું કાંતિ ગાવડા જે પટેલ છે એ છે તે એમને બેસાડીને ત્યાં આગળ આવે છે. આ વાતની જાણકારી મંગુ ભડકિયાને થાય છે.
કાંતિભાઈ એટલે જે મૃતક છે?
હા, મૃતક છે, એ મૃતક છે, એને ભગાડીને લઈ જવાના પ્રયાસમાં હતો. જે વાતની જાણકારી મંગુભાઈને થતા મંગુભાઈ એમના આગળ જઈને ગાડી ઊભી રાખી દે છે. ઊભી રાખી દેતા એ એના પર ગાડી ચડાવી દે છે. ચડાવી દેતા મંગુભાઈ જેમ તેમ બચી જાય છે, પછી એને ઢોરમાર મારવામાં આવે છે. એ ઘટના અમે જોઈ છે અમારા આંખે. ત્યારબાદ એ જે મહિલા જેને કાંતિલાલ લઈને આવ્યો તો એ મહિલાનો ઉલ્લેખ કોઈ પણ જગ્યાએ થયો નથી. તો આ જે ઓરિજિનલ તપાસ કરવામાં આવે, કડકાઈથી તપાસ કરવામાં આવે તો એ જે મહિલા છે એ છે કોણ ને એનો કાંતિલાલ સાથે શું સંબંધ હતો એ બહાર નીકળે તો ચોંકાવનારા ખુલાસાઓ આવનાર સમયના અંદર બીજા જોવા મળશે. બીજું, શૈલેષભાઈ કે જે છે તો પોતે જ પોતાના ભાઈને ઢોરમાર મારીને ઘણું બધું અપશબ્દો જે મેં અંદર લખ્યા છે જે બોલવા લાયક નથી.
એ કઈ જગ્યાએ એને મારવામાં
એ પાણીખડક ચોકડીના આગળ વિદ્યા મંદિર છે, જે સ્કૂલ છે, સ્કૂલના સામે એક કોમ્પ્લેક્સ છે. કોમ્પ્લેક્સ મતલબ શોપિંગ સેન્ટર નાનું છે. એ શોપિંગ સેન્ટરની દુકાન પાસે આ ઘટના ઘટી હતી ને ત્યાં આગળ અમે બધા જોનારા ઘણા લોકો હતા કે જે લોકો સમાજના આગેવાનોએ સમજાવવાનો બી પ્રયાસ કર્યો, હું પણ સમજાવવાનો પ્રયાસ કર્યો. ત્યારબાદ ત્યાંથી છે તો શૈલેષભાઈ બાઇક પર બેસીને એમના મિત્ર સાથે નીકળી જાય છે. કાંતિભાઈને બે બે ત્રણ જે છોકરાઓ હતા એ એમને ખેંચીને લઈ જાય છે. ત્યારબાદ એમને અમે એકસો આઠને ફોન કરીએ છીએ, પીએસઆઈ સાહેબને ફોન પણ મેચ કર્યા હતા, ત્રણ પણ એમણે રિસીવ નહોતા કર્યા. એકસો આઠને ફોન પણ મેચ કર્યો હતો ને એમની સારવાર અર્થે એમને પછી મંગુભાઈને ત્યાં મોકલી દેવામાં આવે છે. લગભગ કલાક પછી ડૉક્ટર નીરવ પટેલની એન્ટ્રી થાય છે, જેમણે છે તો ફોન લગભગ આ ઘટનાની જાણકારી મંગુભાઈ દ્વારા જ કરવામાં આવે છે. તો મંગુભાઈ દ્વારા કરવામાં આવે છે તો એમની ઓપીડી હોવાના કારણે એ સમય પર નહીં પહોંચી શકતા, પણ આવ્યા હતા ને એમણે છે તો સમાજના આગેવાન તરીકે લોકોની વાત સાંભળી હતી. તેના પછી ઘણા લોકો જે ભીડ હતું, જે જેમ આ ઘટનાની જાણકારી પહેલાંથી જ ચકચાર હતી આ આ વિષય પર, કેમ કે મંગુ ભડકિયાને ગ્રામ પંચાયતમાંથી છૂટો કરવામાં આવ્યો હતો ત્યારથી જે વિષય ચર્ચામાં હતો અને એમના પર બે બે વાર એ અટેમ્પ્ટ થયા હતા કે જેમને કારથી કચડી નાખવાનો પ્રયાસો થયા હતા. એમણે ત્રણ ત્રણ ફરિયાદો બી આપી હતી, જે ફરિયાદોની કોપીઓ અમે અંદર જોડેલી છે.
એ ફરિયાદ જે મંગુ ભડકિયા દ્વારા જે પોલીસને ફરિયાદ આપવામાં આવી હતી, એ ફરિયાદ પર પોલીસે કોઈ એક્શન લીધા ખરા?
એ વાતની જાણકારી અત્યાર સુધી અમારા સુધી નથી પહોંચી. અત્યાર સુધી એ જ માહિતી અમને છે કે પોલીસ તપાસ ચાલુ છે, તપાસ ચાલુ છે, પણ જે તપાસના અંદર જે લોકો મુખ્ય કડીઓ છે એ મુખ્ય કડીઓ જેમ કે ગીતાબેન, એ ગીતાબેન પત્રકાર લોકોએ બી આ વાતનું સંજ્ઞાન લીધું હતું કે ભાઈ એક મહિલા જે અદૃશ્ય થઈ ગઈ છે આ સમગ્ર પ્રકરણમાં, એ મહિલા કોણ છે? આ પત્રકારોએ પણ છાપ્યું હતું, જેમ કે લોકસત્તા અને જનસત્તા લગભગ એ પત્રિકાના અંદર આ વસ્તુનો ઉલ્લેખ કરવામાં આવ્યો હતો. પરંતુ એ મહિલા વિશે કોઈ પણ પ્રકારનું એફઆઈઆરમાં કે ફરિયાદમાં લખવામાં આવ્યું નથી. એનો મતલબ એ થયો કે આ વાતને છુપાવવામાં આવી છે. તો જે ઓરિજિનલ ઘટના છે, ઓરિજિનલ જે વાતથી આ ઝઘડો ચાલુ થયો છે એ વાત જ છુપાવી દેવામાં આવી છે. ને જે ફરિયાદી છે એ ફરિયાદી પોતે જ એના ભાઈને મારતો હોય તો એ પોતે મારતો હોય તો પછી આવના એવું પણ કહી શકાય કે પેલા ભાઈના મારવાથી પેલાને અપમાન એ સહન ના કરી શકતા એને ઝેર ગટગટાવ્યું હોય એવી પણ શક્યતાઓ છે. એટલે આ તપાસનો વિષય છે ને જે દિવસે એનું મૃત્યુ થાય છે અને દવા ગટગટાવે છે તો અમારી માંગ એ છે કે આ લોકો સાથે, કાંતિભાઈ સાથે એ સમયે કોણ કોણ હતું અને એમનું એમના મિત્ર મંડળનું લોકેશન ચેક કરવામાં આવે, જેથી છે તો ઓરિજિનલ ઘટના શું થઈ છે એ બહાર આવે એવી પોલીસ દ્વારા ને અમે માંગ કરી છે ને પોલીસ એના પર યોગ્ય તપાસ કરશે એવી અમને આશા પણ છે.
જી, તમે જે વાત કરી, જે મહિલાની વાત કરી કે કારમાં મહિલા બેઠા હતા અને ત્યારબાદ જ્યારે એ કારથી મંગુભાઈને કચડી કાઢવાનો પ્રયત્ન કરવામાં આવ્યો, શું સમગ્ર પ્રકરણ શું પ્રેમ પ્રકરણ લાગે તમને?
લોકવાયકા તો છે, પણ એને અમે સ્પષ્ટપણે એમ કહી શકતા નથી. આ તપાસનો વિષય છે, પોલીસ તપાસ કરશે, પોલીસ પાસે એ સત્તા છે. અમે એમ કોઈને ડાયરેક્ટ કોઈ કોઈની પત્નીને અત્યાર સુધી એટલા માટે જ અમે ચૂપ રહ્યા કે કોઈની પત્ની પર એલિગેશન લગાવવું એ બરાબર નથી, પણ વાસ્તવિકતા જાણવા માટે પોલીસને આ વાતની જાણકારી આપવી, પોલીસના મદદરૂપ થવું. અમે અત્યાર સુધી પોલીસના મદદરૂપ જ થયા છે ને પોલીસને ત્યાં આગળ જ્યાં બેઠા હતા ત્યારે પણ અમે પોલીસને મદદરૂપ જ થયા હતા ને પોલીસને મદદરૂપ થઈ ત્યાંથી જે લોકો રોડ પર ઊભા હતા એમને ત્યાંથી અમે છૂટા પાડવાનું કામ પણ અમે જ કર્યું હતું, તે તમે કવર કર્યું જ છે.
તો હાલમાં જે નીરવભાઈ જે આદિવાસી સમાજના આગેવાન છે એ ન્યાયની માંગણી માટે જે પાણી ખડક તાત્યા મામા ભીલ સર્કલ પાસે ગયા હતા, શું આગેવાન તરીકે ન્યાયની માંગણી ના કરી શકે?
પ્રશ્ન સમાજ માટે એ જ છે કે કોઈક ન્યાયની માંગણી કરી રહ્યું છે કે એ કોઈનું નામ નથી લેતા. એ કહે છે કે જે કોઈ બી આરોપી છે જેમણે આ કૃત્ય કર્યા છે એમને તાત્કાલિક અરેસ્ટ કરવામાં આવે. પણ એના અંદર છે તો પોલીસ જે આરોપી જેમના નામ હતા ને જે જેમણે આ એક્સિડન્ટ કાંતિલાલ દ્વારા કરવામાં આવ્યો હતો એ એમને પકડી ના શકી હતી. એટલા માટે પબ્લિક સમાજના લોકો થોડા આક્રોશિત હતા. આક્રોશિત થતાં આ જે ઘટના સમગ્ર બની છે એ તપાસનો વિષય છે કે પોલીસે બે જ કલાકના અંદર છે તો આ પ્રક્રિયાને અંજામ આપી દીધો મૃત્યુ બાદ, એટલે એ જાણવા જેવો વિષય છે.
અને નીરવભાઈ પટેલ પર જ્યારે જે દુષ્પ્રેરણાનો કેસ લગાવવામાં આવ્યો, તમે કીધું એ પ્રમાણે જે મૃતક કાંતિભાઈ છે એ એમના જ ભાઈ દ્વારા એમને મારવામાં આવ્યો, શું તમને શું લાગે, એમના ભાઈ પર જ ફરિયાદ થવી જોઈએ?
ચોક્કસ થવી જોઈએ. જો ન્યાયની માંગણી કરવા જઈને બેસવાથી દુષ્પ્રેરણા બની શકતી હોય તો એમના ભાઈએ તો એમને જાહેરમાં ઢોરમાર માર્યો છે.
શું તમે જોયું ખરું?
હા, અમે જોયું છે. એટલા માટે આ લેખિતમાં અમે ફરિયાદી આપી રહ્યા છે કે સાહેબ એના પર તપાસ કરવામાં આવે. જો પોલીસ પ્રશાસન યોગ્ય તપાસ કરે ચોક્કસ કંઈક નવા ચોંકાવનારા ખુલાસાઓ બહાર નીકળશે.
હાલમાં જ્યારે તમે ફરિયાદ લઈને ખેરગામ પોલીસ સ્ટેશન ખાતે આવ્યા છો, શું માંગણી?
અમારી માંગણી એ જ છે કે હાલમાં જે આદિવાસી સમાજના જે આગેવાનો છે જેમના પર ઘણી જગ્યાઓ પર ખોટા આક્ષેપો થઈ ખોટા આરોપો લાગી રહ્યા છે ને આદિવાસી સમાજના આગેવાનોને એન can પ્રકારે તકલીફો પડી રહી છે, ખોટા કેસોમાં ભેરવાઈ રહ્યા છે, તો એવી યોગ્ય તપાસ થાય તો જેનાથી આવનાર સમયના અંદર આવા ખોટા કેસો કરવાવાળા લોકો સામે કાયદાકીય પગલાં લેવા બનતા હોય છે.
જી, આ હતા જે સમાજના આગેવાન અને જે ખેરગામ પાણી ખડક તાત્યા મામા ભીલ સર્કલ પર જે ચકચારિક જે ઘટના બની હતી એના સંપૂર્ણ જે જે ત્યાં ઘટના બની હતી એના સંપૂર્ણ જે પુરાવા લઈને જે અહીં જે આજે ખેરગામ પોલીસ સ્ટેશન ખાતે ફરિયાદ કરવા માટે આવ્યા છે અને જે ઘટના બની હતી તે સમગ્ર ઘટના એમણે જોઈ છે એવું એમનું કહેવું છે. અને જે એમણે કીધું એ પ્રમાણે કે ડૉક્ટર નીરવ પટેલ જે ઘટના બની અને ત્યારબાદ કલાકથી દોઢ કલાક પછી એ ઘટના પર આવ્યા હતા અને ન્યાયની માંગણી કરી હતી. જ્યારે ડૉક્ટર નીરવ પટેલ સામાજિક આગેવાન હોવાથી એમની સાથે અન્ય કેટલાઓ આગેવાનો અને અન્ય આદિવાસી સમાજના કેટલાક લોકો આવ્યા હતા, એટલે રોડ તો ચક્કાજામ થાય જ. ત્યારે ડૉક્ટર નીરવ પટેલ પર જ સીધી દુષ્પ્રેરણાની ફરિયાદ દાખલ કરી દેવામાં આવી એમના દ્વારા કહેવામાં આવ્યું. અને જે એમણે કીધું એ પ્રમાણે કે જે મૃતક જેણે કારથી કચડી કાઢવાનો જેણે પ્રયત્ન કર્યો છે, એ મૃતકના ભાઈએ જ એ કાંતિભાઈને જ્યારે ઢોર માર મારવામાં આવે અને અંદર મહિલા બેઠી હતી એ આજ સુધી બહાર નથી આવ્યું, ત્યારે એ સમગ્ર પ્રકરણ પ્રેમ પ્રકરણ લાગે એવું કહેવામાં આવી રહ્યું છે. અને જો એ પ્રેમ પ્રકરણ હોય કે કોઈક બીજું પણ કોઈ પ્રકરણ હોય તો એ તપાસનો વિષય છે. આજ સુધી પોલીસ દ્વારા પણ બીજું કોઈ પણ પ્રકારનું તપાસ કરવામાં નથી આવી.